સુરતના વેડરોડ ખાતે આવેલ જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે ભૂલકાઓના પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસના પ્રવેશોત્સવમાં બાળભવનમાં તમામ વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી મોઢું મીઠું કરાવ્યું. નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓના શિક્ષણ જગતમાં પ્રથમ પગલાંને કંકુ પગલામાં કંડારી તેમના નવા શૈક્ષણિક વર્ષની નવલી શરૂઆત કરવામાં આવી. કુમકુમ પગલાં લેવાનો હેતુ બાળકના પ્રથમ શૈક્ષણિક ક્ષેત્રના પગલાં તેની જીવન દરમિયાન થતી શૈક્ષણિક કારકિર્દી દરમિયાન તેનો સંભારણો બની તેને સુખદ અનુભવ કરાવતું રહે છે. વિદ્યાર્થીઓને ખજરીના તાલે જોડકણા તથા ગીતો ગવડાવવામાં આવ્યા. નાના ભૂલકાઓને મજા પડે તેવા વિવિધ પ્રકારના રમકડા રમાડી તેઓનું મનોરંજન કરવામાં આવ્યું હતું. સ્માર્ટ ટીવી પર મોરલ સ્ટોરી તથા જોડકણા જોઈને ભૂલકાઓ આનંદિત થઈ ગયા હતા. શાળાના સંચાલક નવનીતભાઈ ગોપાણીએ બાળકો શ્રેષ્ઠતમ કારકિર્દી બનાવે તેવી શુભેચ્છા પાઠવી હતી. શાળાના આચાર્ય કેતકીબેન નાયકના માર્ગદર્શન હેઠળ પ્રવેશોત્સવની સુંદર ઉજવણી કરવામાં આવી હતી.
જ્ઞાનગંગા વિદ્યાલય, આચાર્ય કેતકીબેન નાયક. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની આજથી બાળભવનની નવી શરૂઆત થઈ રહી છે. બાળભવનના વિદ્યાર્થીઓને આજે બોલાવીને તેમનો પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. પ્રવેશોત્સવમાં બાળકોના સુંદર મજાના કંકુ પગલાં આજે લેવામાં આવ્યા અને તેમનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું. સાથે સાથે શિક્ષકો દ્વારા ખૂબ સરસ રીતે એમના ઓરડાઓ સજ્જ કરવામાં આવ્યા. રમકડા દ્વારા તેમને આજે રમાડવામાં આવશે અને ગીત જોડકણા ગવડાવીને તેમને આજે આનંદ કરાવવામાં આવશે, જેથી આખું વર્ષ તેઓને શાળાએ આવવા માટે પ્રોત્સાહન મળી રહે. અને કુમકુમ પગલાં લેવાથી મા શારદાની એવી પ્રાર્થના છે કે તેમનું શૈક્ષણિક જીવન ખૂબ પ્રગતિમય રહે.
નમસ્કાર મિત્રો, જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રથમ દિવસ એટલે કે બાલભવનના વિદ્યાર્થીઓ માટેનો પ્રવેશોત્સવ. જ્ઞાનગંગા વિદ્યાલયમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના નાના ભૂલકાઓનો આજે શાળામાં પ્રથમ દિવસ હતો, એને પ્રવેશોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો. નાના ભૂલકાઓના પગની કુમકુમ છાપ લઈ આ તમામ વિદ્યાર્થીઓને ફોટા સાથે લેમિનેશન કરાવીને આ વિદ્યાર્થીઓને અમે આપવાના છીએ. કુમકુમ પગલાં એટલે એવું કહેવાય કે પોતાના જીવનના શૈક્ષણિક શરૂઆતની જે શરૂઆત છે એ એકદમ પવિત્ર રીતે મા શારદાને યાદ રાખીને આજે આ કુમકુમ પગલાં વડે કરવામાં આવી છે. આ એક નાનકડું પગલું વિદ્યાર્થીના શૈક્ષણિક જીવનનું એક વિરાટ કદમ ભવિષ્યની અંદર બની રહે અને શૈક્ષણિક જગતના તેજસ્વી તારલા બને એવી શુભ ભાવના સાથે આ પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. વિદ્યાર્થીઓ માટે બાલભવનના તમામ વર્ગો સજાવવામાં આવ્યા. ચોકલેટ વડે મોં મીઠું કરાવીને આજે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ આચાર્યના માર્ગદર્શન હેઠળ ઉત્સાહભેર એમાં ભાગ લીધો હતો.
Bureau report, S twenty four news, Surat.